નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવામાન સમાચાર. કચ્છમાં ચાર દિવસ પવન ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી. નૈઋત્યના ચોમાસાની સત્તાવાર વિદાયની જાહેરાત થઈ ચૂકી છે, પણ વરસાદ પૂંછડું વીંઝવાના મૂડમાં હોય તેમ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની અસર તળે રાજ્યની સાથે કચ્છમાં પણ ચાર દિવસ પવન ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
છવ્વીસથી ત્રીસ એટલે કે ગુરુથી સોમ દરમિયાન જિલ્લામાં અનેક સ્થળે તોફાની વરસાદ વરસી શકે છે. વરસાદની તીવ્રતા કેટલાક વિસ્તારમાં સારી રહેવાની સંભાવના પણ દેખાડવામાં આવી છે. શિયર ઝોન પણ સક્રિય થયો હોવાથી રાજ્યમાં કેટલાક સ્થળે ભારેથી અતિભારે વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.